જય શ્રી કૃષ્ણ મિત્રો, બે મિનિટનો સમય કાઢીને જરૂરથી સાંભળજો. આ વિડીયો ખૂબ જ જાણવા જેવો છે. આ વિડીયો તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, વધુ ટેન્શન લેવાથી લોહી જાડું થવા લાગે છે, જેના કારણે લોહીના ગઠ્ઠા શરૂ થાય છે. આ કારણે કે વધુ પડતું સ્ટ્રેસ લેવાથી હાર્ટ એટેક આવી શકે છે. દવા લીધા પછી દ્રાક્ષ ખાવાથી તમે મરી પણ શકો છો. સવારે ખાલી પેટ ચા ન પીવી જોઈએ, કારણ કે તે કેફીનની હાજરી મગજની શક્તિ ઘટાડે છે અને એસિડિટીની ફરિયાદો શરૂ થાય છે. એક સિગારેટ તમારા જીવનની અગિયાર મિનિટ ઘટાડે છે. એક ગ્લાસ ગરમ પાણી એટલું અસરકારક છે કે તે શરીરના સિત્તેર ટકા દુખાવાને મટાડે છે. ગરમ પાણી કોઈ પણ પેઇન કિલર કરતાં વધુ ઝડપથી કામ કરે છે, પરંતુ ખૂબ જ ગરમ પાણી ન પીવાનું ધ્યાન રાખો. એલ્યુમિનિયમના વાસણનો ઉપયોગ કરીને અંગ્રેજોએ દેશભક્ત ભારતીય કેદીઓને બીમાર બનાવ્યા હતા, તેથી એલ્યુમિનિયમનો ઉપયોગ કરશો નહીં. ઊભા રહીને પાણી પીનાર વ્યક્તિના ઘૂંટણને દુનિયાનો કોઈ ડૉક્ટર ઇલાજ કરી શકતો નથી. મજબૂત પંખા નીચે અથવા એસીમાં સૂવાથી સ્થૂળતા વધે છે. દૂધ અને દહીં ક્યારેય એકસાથે ન ખાઓ. નારંગીનો રસ દૂધ સાથે ન પીવો જોઈએ. કેળાને દહીં સાથે ન ખાવું જોઈએ. તરબૂચ ખાધા પછી પાણી પીવાથી લૂઝ મોશન થઈ શકે છે. સંતરા અને કેળા એકસાથે ન ખાવા જોઈએ. દૂધ સાથે કેળા પણ ન ખાઓ. દહીં ખાધા પછી દૂધ ન પીવું જોઈએ. રાંધેલા ભાત સાથે વિનેગર ન નાખો. દૂધ સાથે તરબૂચ અને કાકડી ન નાખો. માછલી સાથે દહીં ન ખાવું જોઈએ. મિત્રો, તમને આ મારો નાનકડો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી અવનવા વિડીયો તમને મળતા રહે. નવા વિડીયો સાથે મળીશું. જય શ્રી કૃષ્ણ.